તો નમસ્કાર મિત્રો ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો પલકબેન જે છે તે પીએમ એગ્રોમાંથી આ ખેડૂતને ફોન કરી રહ્યા છે અને તે કહે છે કે અમારો તમે પંપ લઈ લો જે પંપ ઓગણીસો રૂપિયાનો છે આ ખેડૂતને આવા વારંવાર વારંવાર ફોન આવતા હોય છે કંપનીઓના તે પછી ખેડૂત તો બેન જોડે પહેલાં વાત કરે છે પછી બેન ઉપર ગુસ્સે થઈ જાય છે સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ ખા માત્ર મનોરંજન માટે બનાવ્યું છે કોઈ દિલ પર લેવું નહીં અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યીથી આવા દરેક રેકોર્ડિંગ તમને જોવામાં મળતા રહે કઈ ગમનીની છે પીએમ એગ્રો પીએમ પંપ

આ કોણ મખાભાઈ કુકાભાઈ એક પુનમ ભાઈ મખા ભાઈ મખા ભાઈ મખા ભાઈ હા ગુગા ભાઈ કેવા તમે ચોરિયા

જેવી પૂછક ફોડ્યુંશું હા તે વાંધો નહીં મને ફોન કરજો બરાબર હા ક્વોલિટી પણ વસ્તુ બજાર કરતા સારી આપશો ને ઓગણીસો રૂપિયા આપીને છોડાઈ દેજો હા તે વાંધો નહીં બહુ મોકલી લો તમે સમય આપવા બદલ ધન્યવાદ ઓકે ઓકે તમારું નામ શું પલક હે

કોને આલ્યો નું સર્વે હોય અલી પણ અહિયા કઈ બું ઘરે રવા દેતું નહીં બાર સાંકરું કરીને પડ્યો ખેતી કોણે આલ્યું નંબર મારો નંબર ક્યાંથી લાગે માંથી આયો હોય ના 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 આવું ના પલક આવું ના ચાલે તમે પૂરું અમારું ક્યાંક

તમારે મેડમ આવું ના કરાયું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું ખેતી વાળી નાખ્યું તમારું પૂછ્યું સામે સામેથી પૂછ્યું તમે એમ કે આવું ના પૂછો આવું ના કે મતલબ અમે પાગલ છીએ અમને તમે અમે દિલો જાન થી બધું કઈ દઈએ તમને એમ નહીં નઈ તમે પંપ લેવાનું કીધું ને એટલે મેં તમને નામ સરનામું પૂછ્યું બાકી હું તમને પૂછવાની નહીં નામ નું સરનામું પણ મેં તમને કીધું તમે આટલો મસ્ત રીતે મને સમજાવી મેં કીધું ચાલો ઓગણીસો રૂપિયા કુરબાન તમારા માટે તમારું તો નામ પૂછ્યું એમ લેટ ગો તમે એક નામ નહીં આપતા યાર પણ નામ તો કીધું સર મારું શું કીધું પલક છે મારું નામ તો પલક એટલું થોડું નામ હોય આગળ પાછળ કઈક તો હોય છે પપ્પા નું સર ને એવું કઈક તો હોય કે નહીં हां पटेल पलक बेन जिगर कुमार अच्छा अच्छा कितना वर्ष ना तुम 35 अच्छा 35 वर्ष मैरिज થઈ ગયા હે હા કો બે બાળકો બબુ છે કેટલો 2 વર્ષ નું કેટલા વર્ષે લગન છે 28 તો 7 વર્ષ ઉદી હું કર્યું તમે અરે સર તમારે લેવાનું છે પંપ પંપ લેવાનો છે આપી શકીએ સર અમારું કંપની છે હિન્દુસ્તાન ની તકલીફ આ છે કસ્ટમર ની પર્સનલ માહિતી ઠોકી બિહારી ને લઈ લો અને ભડખડ ગામ માં આખો પંપ મોકલી દેવો હેડપમ્પ મારા એકાઉન્ટમાંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી લઈ લીધી મેં એમનું નામ પૂછ્યું છે કે એ હું ના આપી શકું એનો મતલબ શું થાય અરે ના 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 સર એવું ના હોય જોવો બરોબર અમારી કંપની છે ને ખેડૂતોને લખતી છે એટલે ખેતીવાડી ને કામ કરે

ઓકે હવે અમારી કંપની તરફથી નહી આવે તમને કોલ વારે વારે તો પછી આમ થોડું ચાલે સાહેબ ગરીબ આદમીને મારી નાખશો તમે બધા ભેગા થઈને યાર અરે ના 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 સર એવું કઈ જ નથી તો પછી એ એમ કે છે કે દવા પંપ લઈ લો અને દવા પીવાની થાય એટલે પંપમાં નાખીને પછી મોઢામાં નળી નાખી દો એટલે દવા ચડી જાય શરીરમાં અરે ના